નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ઉણ ગામના સ્વર્ગસ્થ યુવરાજસિંહ વાઘેલાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ઉણ ગામના વાઘેલા પ્રવીણસિંહ મેતુંભા દ્વારા તેઓના પુત્ર સ્વર્ગસ્થ યુવરાજસિંહના વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ઉણ પ્રાથમિક શાળા અમરપુરા, રામપુરા ઠાકોરવાસ, ઉણપરા અને કુમકુમ મંગલ મંદિર વિદ્યાલય પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓને વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તિથિ ભોજન. ઉણ ગામની કુલ પાંચ શાળાના આશરે સાતસો પચાસ બાળકોને તિથિ ભોજન આપ્યું હતું અને ઉણ પાંજરાપોળ ખાતે પચીસો રૂપિયાનો ઘાસચારો આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે સરપંચ શ્રી હનુભા મેતુભા વાઘેલા તેમજ ગામના અગ્રણીઓ હાજર રહ્યા હતા. સર્વ ગ્રામજનો નામી અનામી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. એ નિમિત્તે ભજન સત્સંગ રાખવામાં આવ્યું હતું. જલારામ મંદિર સમસ્ત ભજનિક પરિવાર દ્વારા જોરદાર ભજનની રમઝટ બોલાવી હતી. ચા પાણી પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા. સ્વર્ગસ્થ વાઘેલા યુવરાજસિંહને વાર્ષિક પુણ્યતિથિના દિવસે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અહેવાલ ઓમપુરી ગોસ્વામી સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.